નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ છ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ સુડતાલીસો સુધી જોવા મળી રહ્યા છે. આજે જીરુની બજારમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. આવી રીતે જીરુની બજાર પાંચ હજાર આસપાસ વધઘટ સાથે ટકેલી જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચાર હજાર પંચોતેરથી છેતાલીસો ને પંચ્યાસી રૂપિયા, રાયડો અગિયારસો બત્રીસથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, સુવા અગિયારસોથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, મેથી અગિયારસો ચાલીસથી અગિયારસો ને પચાસ રૂપિયા, ઈસબગુલ એકવીસોથી અઠ્યાવીસો ને એકોતેર રૂપિયા, અજમો અઢારસો બારથી ત્રણ હજાર પાંત્રીસ રૂપિયા, વરિયાળી અગિયારસો પંચાવનથી સત્યાવીસો ને પચાસ રૂપિયા અને તલ સફેદ અઢારસો પચાસથી અઠ્યાવીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.